ઉંદર રહે છે ઘરમાં, માણસ રહે છે ઘરમાં, ચકો ચકી રે માળામાં, બબે તેતર જાળામાં, સમડી ડુંગર ઊંચા ઝાડે, ચામાચીડિયા લટકે ડાળે, ગાય બકરી રહેતા વાડે, વંદો તો ચૂપચાપ શિયાળે, સિંહ સૂવે છે બોર્ડમાં, મેં હું તમારી સોડમાં.
Very good. બીજી કઈ ગાઓ છો? બીજી ગાઓ. હા, ગાઓ.
લંકા તારી સળગી ગઈ, પૂંછડી મારી સાજી રહી, તેલ પણ તારું, ગાભા પણ તારા, દિવાસળી પણ તારી ગઈ, પૂંછડી મારી સાજી રહી. સળગ્યા મકાનો, સળગ્યા મહેલો, ઊભી બજાર પણ સળગી ગઈ, પૂંછડી મારી સાજી રહી.
ચલો, બાલગીત કોઈને આવડે છે? બાલગીત આવડે છે ગાતા? અભિનય ગીત કરો, અહીંયા આવીને કરો. કરો બેટા, ગભરાયા વગર. હો,
બધા જોડે કરો, જોડે કરો.
બે ત્રણ જણ જે બી આવી જાઓ.
જોડે કરો, જોડે કરો બધા.
હા, બધા ઊભા થઈને કરવું હોય તો બધા કરો.
ગિનતી આ. ત્યાં જગ્યાએ ઊભા થો બધા, જગ્યાએ ઊભા થઈ જાઓ.
હા, અહીંયા તમે સામે રહો બેટા, બીજા.
આવી જાઓ તમે.
હા, તમે અહીંયા ઊભા રહો. હા બેટા, ચલો.
શું કરાવશો? હા હા.
હાથી કો ગિનતી સિખાએંગે, હમ હાથી કો ગિનતી સિખાએંગે.
જોરથી બોલો બેટા. કરો કરો, મસ્ત કરો.
બોલા હાથી એક એક એક, તુજે મિલેગા એક એક એક, થોડા હમ ભી ખાએંગે, થોડા ખાઓગે, થોડા હમ ભી ખાએંગે, થોડા તુમ ભી ખાઓગે, હમ હાથી કો ગિનતી સિખાએંગે, હમ હાથી કો ગિનતી સિખાએંગે.
થોડું જોરથી બોલો બેટા.
બોલા હાથી દો દો દો, તુજે મિલેગા ઢોલ ઢોલ ઢોલ, થોડા હમ ભી બજાએ, થોડા તુમ ભી બજાઓ, થોડા હમ ભી બજાએ, થોડા તુમ ભી બજાઓ, હમ હાથી કો ગિનતી સિખાએંગે, હમ હાથી કો ગિનતી સિખાએંગે. બોલા હાથી તીન તીન તીન, તુજે મિલેગા.
20, 20, 20. थोड़ा हम भी बजाए, थोड़ा तुम भी बजाओ. थोड़ा हम भी बजाए, थोड़ा तुम भी बजाओ. हम हाथी को गिनती सिखाएंगे. हम हाथी को गिनती सिखाएंगे. बोल हाथी चार, चार, चार. तुझे मिलेगा कार, कार, कार. थोड़ा हम भी चलाए, थोड़ा तुम भी चलाओ. थोड़ा हम भी चलाए, थोड़ा तुम भी चलाओ. हम हाथी
થોડું જોરથી ગાઓ બેટા, જોરથી ગાઓ થોડું.
हम हाथी को गिनती सिखाएंगे. बोल हाथी पाँच, पाँच, पाँच. तुझे मिलेगा नाच, नाच, नाच. थोड़ा हम भी नाचेंगे, थोड़ा तुम भी नाचोगे. थोड़ा हम भी नाचेंगे, थोड़ा तुम भी नाचोगे. हम हाथी को गिनती सिखाएंगे. हम हाथी को गिनती सिखाएंगे.
Very good. બધા માટે તાળી જોરથી પાડો. Very good.